જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ gujinfohimalaysinh. મિત્રો, ઘણા સમયથી જે ટેટ 1 અને ટેટ 2 શિક્ષક યોગ્યતા કસોટી 1 અને 2 જે સ્પેશિયલ ટીચર માટેની 2025ની જે જાહેરાત છે એની રાહ જોતા હતા, તે જે જાહેરાત છે એ કરી દેવામાં આવી છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત દ્વારા નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા ગુજરાતી માધ્યમના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ શિક્ષકોની જે સ્પેશિયલ એજ્યુકેટર કહેવાય છે એ ખાસ શિક્ષક યોગ્યતા કસોટી 1 અને ખાસ શિક્ષક યોગ્યતા કસોટી 2ની જે 2025ની જાહેરાત છે. આ જાહેરાતમાં નિયામક પ્રાથમિક શિક્ષણ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની જે પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં ખાસ શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી 1 રહેશે અને જે ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ 6થી 8 ધોરણ માટે ખાસ પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકેની જે નિમણૂક મેળવવા માટેની જે લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી 2 રહેશે. અને જેની રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ મુજબ જે 31 જુલાઈ 2025ના રોજ એનું જે જાહેરનામું છે એ બહાર પાડવામાં આવ્યું છે. અને જે ઓનલાઈન ફોર્મ ભરવાનો જે સમયગાળો છે એ 8 ઓગસ્ટ 2025થી 19 ઓગસ્ટ 2025 સુધીનો રહેશે. અને એનું જે ઓનલાઈન ફી ભરવાનો જે સમયગાળો છે એ 9 ઓગસ્ટથી 21 ઓગસ્ટ 2025 સુધીનો રહેશે. અને પરીક્ષા છે એ સંભવિત સપ્ટેમ્બર ઓક્ટોબર 2025માં લેવામાં આવશે. તો મિત્રો, જે સ્પેશિયલ એજ્યુકેટરની જે ટેટ 1 અને ટેટ 2ની જે પરીક્ષા છે એનો જે આ કાર્યક્રમ છે એ બહાર પડી ગયો છે. દરેક જે પણ દિવ્યાંગ મિત્રો છે જે આની લાયકાત ધરાવતા હોય તો તેઓને આ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને એની તારીખ છે એ આપણે અહીંયા જે જાહેર કરી છે એ પ્રમાણેનું ફોર્મ ભરવાનું રહેશે. તો જે પણ દિવ્યાંગ મિત્રો ખાસ કરીને આજે જાહેરાતની રાહ જોતા હતા તેનું જે 8 ઓગસ્ટથી ઓનલાઈન ફોર્મ છે એ વેબસાઇટ જે છે એ આપણે અહીંયા જોઈ શકો છો તમે, acbexam.org પર ઓનલાઈન અરજીપત્રક કરવાનું રહેશે. એમાં શૈક્ષણિક લાયકાત, કસોટીનું માળખું, પરીક્ષા ફી, પરીક્ષા કેન્દ્ર, ઓનલાઈન અરજી કરવાની જે રીત છે એ દરેક વસ્તુની માહિતી છે એ acbexam.org ઉપર મૂકવામાં આવેલી છે. તો દરેક મિત્રો આ માહિતી મેળવી લેજો અને જે પણ લાયકાત ધરાવતા હોય તેઓ આ ફોર્મ ભરી દેજો. તો આ એક જે જાહેરાત હતી એ આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દરેક દિવ્યાંગ મિત્રો સુધી પહોંચે તેવો પ્રયત્ન કરજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દરેક દિવ્યાંગ મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.